એ માં તારા આશીર્વાદ મને બહુ.
તો કેડી દુખી હતી મારે તો. અમે ભાઈ રાતના આજ ઘણા બોલ બોલ ના કરતા, મને ઊંઘવા જાય તો મને ખૂબ કેડી પડે છે. આ તો હું પથારી કરું એમ નહીં, ભોય હુઈ એમ થાય છે. હુઈ છે જે ભોય ઊંઘ તો કોક ખાઈ જાય ભોય ઊંઘ તો.
તો અમે નહીં કંટાળ્યા હોય?
એટલે જબર કંટાળ્યો, કેડી દુખી છે. હા હા, આજ તો મોડા સુધી હુઈ રહેવું છે.
મારે દસ વાગ્યા તો સુઈ રહેવું છે. અમે કાલ વહેલો અમે શું કોમ છે? કોઈ કોમ નથી.
ઓ કોમ નહીં, મોડા સુધી હુઈ રહેવું છે. આઠ વાગ્યા સુધી,
હવે વહેલામાં તો દહ મોડા દસ વાગે ઉઠી
દસ વાગે દાદુ તમે દાદુ, હું તો દસ વાગે નહીં આવું, મને તો ઊંઘવા જાય
વહેલો આવવું પડશે. મારે એકલે થોડું કરીને હાલવાનું, મારે એકલાને કરીને હાલવાનું
એ ગમે તે કરો તમે. મને કાલ આઠ વાગ્યા સિવાય જગાડતા નહીં, હું આવ્યું દસ વાગે.
કોઈ નહીં. આઠ વાગે ઉઠીને જવું પડશે, ચા પીને, ચા પીધો હશે તીન પછી એમને મેં જવું પડશે, મારા હાથે આવવું પડશે. હા, હુઈ દો.
એવું કોઈ નહીં, મને ઊંઘવા દો તમે. કાલ વહેલા ઉઠાડતા નહીં, વહેલા પા શું કહું છું, કંટાળ્યો છું ખૂબ હું.
હા, હુઈ જાડો. વહેલું ઉઠવું પડશે. કોઈ મારે એકલાને થોડું કરીને હાલવાનું છે?
આ તો બોલ બોલ કરે છે, વાતો ઊંઘવા જતો નહીં. ગુજરાત રહેજો.
હા હા,
યાર હું તમે રાત ના લઈને ફરું,
મને લઈને જાવ તો ભેગો.
પણ તમે ચે લઈને ફરું? આ શીખર કેટલા રહ્યા રોજી
આજે હેડ્યા બધી લઈને
આ મહેમાનને લીધા છે.
મહેમાન ને એ છે લીધા
એટલે આપણા પેલા મોજલા બે ભાઈ હુરી હતી ને એ ઊંઘાડીને જતા રહ્યા.
હોય હું આપણે ચાર વાગ છે પાછા
એટલે મને ખબર છે.
ક્ષેત્રમાં મોહું રોજ ના ચાલે.
અલા ખેતરમાં નહીં હુરું, મચ્છર ખાઈ જાય.
સારું પડે તો તમે કામ કરશો નહીં.
ના ઉછાળા બીજા ચો લીધા
ઓ આવું છે. હા,
તો ડોશીએ ગાડી મેલ્યા શું?
એટલે આ ડોસી તો શું કાઢે?
અને મહેમાન
મહેમાનને લીધા છે ઓય મોજલા બે ભાઈ રહ્યા ને આપણા બંકા ગોમના એ કણ.
હોય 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 મહેમાનને ભેગા લઈ રહ્યો હતો ક્ષેત્ર.
હમ આ ભુરોજી બે પાવા હતા, ચાર વાગશે ને એટલે.
પણ એક જણા રહેજો,
ઓય આનક પરા લઈને જોય
હા,
એક જણો પાવા દો ને એક જણો હોય મહેમાન પાસે તો.
મહેમાન ને હોય અલગ પરા લઈને જોય આપણી.
એટલે મહેમાન જો ઊંઘમાં થઈ ગયા છે.
એટલે મહેમાનને લઈને દૂર હમણાં પેલા ની સતરાની
એટલે પણ હોય આનક પરા લઈને જોય, આપણે બાર બાર નેહરી જાવ.
નહીં જાવ
હું જ છેતર હું જ છેતરમાં જઉં રહું.
તો પછી તારે ક્યાં વાત કરવાની આવે છે? હેડ કી હેડ
ના તો મહેમાન ને લીધા છે.
હેડ યાત્ર હેડ
કેમ મોડું કરો આવ્યું બરો આયા જ નહીં.
લે હેડ લે મહેમાન
એટલે આમ રાખો પણ સાઈડમાં ઉપાડી થવા છે ડફોળો
લે આ તું લે દીરું
લઈ રહ્યું મારો
શિયાળો કેવાનો શિયાળો ઢાઈ આવે છે
કે આવે છે સાઈડ.
તો આવું બધો મોટો મહેમાન ઓય
હાલો બરો હવે દુઆ મોજ મેલો ઉઠો.
શું આવ્યું? ભૂત આવ્યું?
એટલે કોઈ નથી આવ્યું, કોઈ નથી
શું આવ્યું?
આ ચમચી આવે
આવ્યું. આ તો ખાલી મોજૂદ મજૂર આવ્યા.
અમારે
બીવરે ના છે ને યાર, તમે રાતના આવો છો કોક નહીં.
ચિયા છે અડધી રાતના?
આ મહેમાનને હુલાડવા આવ્યો હતો.
હા,
ક્યાં મહેમાન? આ મહેમાન છે?
આ ભાઈ હોય
અલ્યા શેઠેથી તો ભાળીને કોક બીઈ
અલા શું આમ અડધી રાતના આવો છો?
આવરા રામ રામ.
જાય. આવરા આવરા, હું તો શેઠ ભાળીને બીઈ ગયો.
મારા મહેમાન છે.
અરે એક છે,
હા
આવો રા મહેમાન,
આ એક જ છે.
પેલા આર્યન મહેમાન
મહેમાન આવો રા મહેમાન.
આયો આવરા રામ રામ.
હુલાડું છે. આમ કરો તમે આ મોસે આવો રા.
અરે રાતના જેમ ભૂલા પડ્યા.
હા હા,
એ તો અરે એમ કરે છે,
આ મહેમાન મે
શું કરે છે
કોઈ એને પાવા આવું છે.
હા
તમે કહેતો છો? ભેળા પાવા દો છો?
હું જાતો તો પણ ના પાડે છે.
ના એ પાવા નથી આવતા, હુલાડું. તમે આવરા
અલ્યા પર સતરાજીના મોસમ ગાડું.
છત્રાજી મોસે એ મોસે ઉલાડો.
હા, એ સતરાજી.
મહેમાન કેવો રહે તમારો?
ના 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 યાર, પણ તમે મને ઊંઘવા દો.
મેં
મને આખા
એ
મહેમાન લ્યા
દાડનો હું
એ મહેમાન
લ્યા પેલા બીએ છે બીઓય
કંટાળી ગયેલો છું. અલ્યા મહેમાન ગયા,
બીઓસી એક
મહેમાન મહેમાન બાપડા બિયા છે.
મહેમાન તો બિયાતા.
વાત કહો બાજા. ઓ ભાઈ એક એક વાત કહો, એ બીઓસી
મને મને મહેમાન કરતી વધારે મને બીક આવે છે. અલ્યા મહેમાન તો બિયાતા છે, એનાથી વધારે હું બીવું છું.
ના ઓય બેહવા જજો મને તો
પણ લ્યા તું વાય કે આપણો ઘરનો હતો. હું એમ તો આવું છું રાતનો પાછો લેવા.
અલ્યા ઘરનો મને બીક આવે છે. મને ઊંઘવા દે તું, મને ઊંઘવા દે તું. સતરાજ તમારે મોસા લઈ જાજો પેલા મહેમાનને.
તો છત્રાજી વાળા તમે તો
લડો તો હું પાવા આવું તમારા ભેગો.
એટલે આ તો ના શરમું થાય છે, ઉઠતું જ નથી.
એ કપૂરજી, એ
નાક બધું થાય, નાક બધું.
એ બાપડા મહેમાન મહેમાન આપડા ભગવાન
કપૂરજી,
એટલે સતરાજી સમજાવો કે
કહેવાય. તમે એમ જ આપડા.
તમે સતરાજી અમે તો મને ઊંઘવા દો.
ના ના, એને વસો વસ હુરવા છે ને આપણી બે કોરી કોરી ઊંઘ.
કપૂરજી,
ના ના,
લા હેડો હું આવું તમારા
બીઆઈસી બે હા
તો તમારે મોસા
ભેગો પાવા.
બેઠો.
આગળ
આ હું મહેમાનને શું કરું હેરાન કરું પાણી લઈ દઉં બધા રાતનું.
હા, એટલે ચાર વાગ્યા સુધી અમારે બેન હેડવાનું છે પોણી.
હમ રાબ આપણે હેરાન થાય મહેમાન.
એટલે આજે દાડ તો
સતરાજી સમજાવો કે
એટલે તમે એમ કરો, આપણે ઓમાં આવો ને મહેમાન વસો હુરવા છે બીઓ એના.
આ મહેમાન કરતી વધારે બીક તો મને લાગે છે.
આપણું તો ઘર જ છે કે મૂળ?
એક વાત કહું અલ્યા આ તો મોનતું નથી. મન માતાને છોકરાને હું તો થપાવું મળી તો.
બિયાય છે ભાઈ, બીકણી છે ખૂબ.
આ તો આ તો મારે પોણી વળવાને આ મહેમાન છે ને એટલે આબરૂ ના લેવરાય એમ.
હવે આબરૂ ન લેવરાય, ના શરમું થાય છે
હમ
હા હા, હવે મહેમાન હોય તો
તો તારી કરી આલે
મહેમાન પથારી કરી આવવાનું. લો સતરાજી હું પથારી કરી આવવાનું.
ના ના, હું કરું પૂરી લો.
ના રે હું કરી આવવાનું પછી કહેતા નહીં. મહેમાનને મહેમાનને લઈને આવ્યા હતા પછી એમ.
એમાં કોઈ કહેવાનું હોય?
તો કરશે હેડો. હા, પાવાનું મોડું થાય છે.
હા, તમે તાર જો મહેમાન તો અમારે કન રહેશી.
જા હું હોઈ ગયો.
આજે મહેમાન હતા હુરદું
હારું હારું, મહેમાન ઊંઝા છે.
હા, હુઈ દો
આ બીકણ તો કે ચમ ચમ ઉઠ્યું છે બધું
મને માતાની છોકરી મજા હવે લાફડાવું
લાફડાવતું ને થોડું મહેમાન આગળ થોડું ના
ના લાફડાવું મહેમાન હતા એટલે આબરૂ જાય આપણી.
આપણે ના એ નહીં જાય.
એટલે આપણી જાય
એટલે આપણી લાફડામાં તો એ નહીં જાય, આપણી ના જાય ને.
દેડો
આ સતરાજી મહેમાન ઊંધા થઈને ઊંઝા થઈને ઊંઘવા જઈએ ને.
મહેમાન, એ મહેમાન, અરે હમા ઊંઘો કે આમ ચેમ ચેમ હુઈ જાય છે? અરે હવે શું કયો આવે ને કેટલી ઊંઘ ભરાણી છે એમ.
કુંભકરણ છે, કુંભકરણ લાગે.
પણ હરખા તો ઉરાડો ના ઊભા થાય તમે તોડ દો ને હરખો ઉરાડો.
તમે ઊંઘાડો, હું તો ઊંઘવા જઈએ તું. મને તમે તો કંટાળે નહીં દાડે, હું કંટાળ્યો.
આવા આવે છે કે કપૂરી ઊંચાથી લઈને આવે છે.
હરખા પગ કરાવો.
મને હાલ ઊંઘવા જતું, તમે દાડે આજ તો હેરાન કઈ નાખો.
દાડા ને નેક્સ્ટ એક હેરાન થયેલા હતા ને એમાં ઉપાધિ લઈને નોસી છે.
કંટાળેલા છે ને હોદનું ઊંઘવા ગયા તારા આ ખબુરિયું દારૂડિયું વગર વેતનું જેને તેને લઈને આવે છે. આ શિખર ચેપ આવવા ગયો છે.
દાડા હુઈ દો હવે આપણે આપણે હેરાન થયેલા હતા દાડાના.
હા હા, તે પૂંડરું આવ્યું, કૂતરું આવ્યું. સતરાજી, મને તો બીકાવે છે. સતરાજી, સતરાજી, લે પૂંડરું આવ્યું.
હા હા હા, ત્યાં આવ્યું તગડો પૂરું આવ્યું તો
લે ઉભા થો કે
કે છે ભૂંડરું?
એ અવાજ આવે પુ પુ.
એટલે આ તો મહેમાન છે, ચો ભૂંડરું છે.
હા, આ મહેમાન પાડાની જેમ થાય છે, પડ્યો પડ્યો બીવરાવે છે. એક તો આખા દાડના કંટાળેલા છે, નાવા નાવા છે, કપૂરિયા લાઈન નાખે છે, ઊંઘવા જતા નથી. આ પાળજો આ ચમચમ ભૂંડરા જેમ થાય છે.
મહેમાન મહેમાન, અરે આ તારી મહેમાન કોઈ બોલે એમ તો છે જ નહીં.
આ તો પાડા જેમ થાય છે પડ્યો પડ્યો.
શું થતા આપણે તો હુઈ જાઓ.
હવે આજ તો આજની રાત ફેલ જ છે. આખા દાડના કંટાળેલા ને આજ રાત ઊંઘવા નહીં મળે લાગે.
હા, હવે ને હવે નકરી ઉપાધિ લાઈન ઠૂચી છે કબૂરી હતો.
તો શું
ઈ તો ના હુરે પણ આપણને ના હુંઘવા દે.
ના હુરવા જે વાત આવે. આ તો પાટું મારે છે, પાટું મારે
આ મારો મહેમાન લાત મારે છે, હવે એનું શું કરવાનું?
મને, પાટું મારી ગયો મને. એટલે પાટું મારે મને, હું ઊંઘ બગાડી નાખી મહેમાની મારી.
આ શું કરે? એટલે આ મહેમાન છે આપણો,
એટલે આ મહેમાન છે પણ યાર આવી રીતે તો હું ના ઊંઘ ગભરાય યાર.
ધોકો લઈને છોડવાનું હોય?
એટલે તો ઊંઘ બગાડી જશે આખા દાડો. તમને ખબર છે કંટાળેલો છું હું યાર, હું કંટાળેલો ને તમે આખો દાડો
મેલો ખબર તમે
એક કામ કરી મને શેટો મોસો રાખવા જતી એનાથી.
ના લ્યા, ના ના, એ
હે એટલે આ તો ઊંઘવા નહીં ગયા તો ગતું નથી ઊંઘવા ગયા તો.
આપણા વિશ્વાસ મહેમાન મિલી ગયા છે યાર.
એટલે એ કપૂરીઓ કપૂરી આપણને છે આલીને ગયો હતો પેલા કાળુજી ને તારા.
તમે એમાં તો કેમ નહીં? કાળુજી તો છે, પણ હવે મહેમાન આપણા ભરોસે મિલી ગયા ને આપણે મોસા લઈને છેટા જતા શું થાય?
એટલે એ કાળુજી ને અમરાજી ની આલી ગયા પરા તો શું થતું? આપણને ગોચ ભાળી ગયા હોલ્યા. હું તો આખા દાડો કંટાળેલો, બેહરાતોય નથી મારાથી.
એ મને એક મગજમાં તો પૂછ્યું, અરે આવી એક્ટિંગ કરતો હશે તો જ આપણને નાસિંગ કયો થઈ ગયું
શું હા તેમાં કપૂરી આપણને આલીને ગયો છે. પાવાનું તો મોહલું જ છે ખાલી એને.
હોય.
એ કોમ કરશે, મહેમાનને ઊભા કરીને પોણી પાસે તો કદાચ થઈને મટી જાય તો થઈ જાય, તો આપણે સુઈ જાય.
હા હડો પા ઊભા કરો, હડો. તમે જગાડો, હું નહીં જગાડો દાદા.
તમે જગાડો, હું પોણી ભરી લાવું.
ના ના, હું પાણી ભરી હું લાવું, તમે જગાડો.
તમે ભરી લાવો, હું જગાડું. મહેમાન, ઓ મહેમાન,
લચ્યું છે.
આ એ નકરી ઉપાધિ જ લઈને ઠોચી છે હોય. મહેમાન,
તું તો જો હવે આખો દાડી મને મારે આવે ઝઘડો કરવા આવ્યો. તને તો ફોન મારી નાખું.
આ એ નકરી ઉપાધિ જ છે, મને મારવા આવે છે. આને તો ગત્તું પટાઈ નાખું. ઓય ઓય, મને મારવા નીકળ્યો છે.
યો જો છે જો ડોશી.
ઓય તારી ડૂસીને તારો બા છે. ઓય તો
ઓ કાકા, કાકા મને સાયકલ લઈ આવશો ને? તો લઈ આલો. એ કાકા,
મહેમાન પડે છે, નકે અમને ઓય ને ઓય પાડવું છો ને. પણ હવે
એટલે કેમ ધોકો લઈને પછો? શું થયું લ્યા? લે પાણી
અલ્યા કહે છે કે તને ઓય પાડવું હોય ને ઓય પાડું, મને પાડવાની વાત કરે છે આ તો.
લાવ, લાવ પાણી પકડો, પાણી પકડો. કેને પાડવાનું કે?
એ એ એ મારવો તો મોર નીકળે ને મારો
હે
આ તો તને કાપી નાખું, કાપી.
પરો
આ કપૂરિયાને ભેગો થાય એટલે પોણી છોટો પોણી હું ગુડે કોક કરતે એની.
આઈને મગજ ઠકોણે થયું ને.
હમ થઈ ગયું રેડી.
હવે શાંતિ, હવે નહીં જાગે.
હવે નહીં લાગે, હવે ઊંઘવા જઈએ. લડો હુઈ દો.
આપણે હુઈ દો હવે, વહેલા ઉઠવાનું છે.
હા એટલે ને
આ મહેમાનને વચ્ચે લાઈન છૂટ્યો છે,
આ મહેમાન ને આ કપૂરીએ ઊંઘ બગાડવા લાઈન નાશ્યો છે, શું કરવાનું? ઈ તો હુઈ ગયો હશે ઘરે જઈને,
નકરી પાવાનું બોનું કરીને ઘરે જતો રહ્યો છે.
એવું જ લાગે છે. અને આપ આઈફોન આપણા ઉપર નાખી જતો રહ્યો છે.
ઓય હવે હુઈ જાવ, હવે આ તો નહીં બોલે.
ઓના કરતી તો ભૂંડરો હારો ઊંઘી પાડો રેકે છે, પાડો આ તો ગોવાઈ જતો નથી ગતું.
એટલે આની તો ફેર ચાલુ કર્યું.
એટલે ઓને નાખી આવો ગામ કા ખેતરમાં. એટલે ઓની તો ઊંઘ બગાડી જશે, ઓને ચેક મિલ્યાવો પડશે.
તને તો હવે બોલશું મારે તાવ નીકળ્યું.
આ જોજે
આ મહેમાન કદી આવ્યા છે કે લડવા આવ્યા છે? આની તો ઊંઘ બગાડી છે મારી.
મને બોલે સવારમાં તન માન્ય હમણાં રાતનો મારવા
અરે અત્યારની રી કાઢવા આવ્યો તો એ જ ખબર પડતી નથી મને.
ઈ તો અર્રા ઊંઘ કાઢે છે, આપણે એને ઊંઘ બગાડે છે. એને આખો દા ઠેસરી લઈ જવા જેવો હતો. આ ઘરે આવી રીતે ઊંઘતો હશે તેમાં કપૂરી આપણે એ નાસી ગયું છે.
આ તો માન્ય હું માન્ય.
કોક વિચાર તો સારું, મારું તો મગજ કોમ કરતું જ નહીં.
પણ મોના માટે મારે હવે શું વિચારું? એ ઓય ઓય એક વાત કહું,
શું એ આઈડિયા સારી છે તો તારે કશું નહીં, કોઈ નહીં.
કોઈ આપણને ઊંઘાય નહીં બગડે કે કોઈ નહીં થાય, અને મહેમાન એક બાજુ પડ્યો રહે. હેડો.
આ તો ઘણો ભારો છે.
બાજુ બાજુ.
આ હાલ્યા ના,
એટલે નાથુજી શીખર તમે તો ખો થઈ ગયા કોઈ નહીં.
એટલે આ તો પાડા કરતી ભારે છે બધા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.